કાંકરેજ તાલુકાના શિહોરી થી પાટણ હાઈવે રોડ ઉપર આવેલ તમાકુની ખળી પાસે ઇકો કાર અને રિક્ષા વચ્ચે અકસ્માતમાં ત્રણ લોકોને ગંભીર ઇજાગ્રસ્ત હાલતમાં સારવાર અર્થે શિહોરી ખાતે આવેલ સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. શિહોરી પાટણ હાઈવે રોડ પરની ઘટના સામે આવી. Eco car number G J zero એક આરસી જીરો ચાર સાહીઠ અને રિક્ષા નંબર જીજે જીરો આઠ એટી અઠ્યાસી છપ્પન વાળા ઇકો કારની પાછળ ઘૂસી જતા અકસ્માત સર્જાયો, જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ઇકો કારે બ્રેક મારતા સર્જાતો અકસ્માત તેવું લોકમુખે ચર્ચાનો વિષય બન્યો, જેમાં ઇજાગ્રસ્ત ચેતનસિંહ ચિનુભા વાઘેલા ઉંમર સાત મહિના, રતનસિંહ પિન્ટુભા વાઘેલા ઉંમર આશરે ત્રણ વર્ષ, અરુણચંદ ચંદુભા વાઘેલા ઉંમર આશરે ત્રણ મહિના, ત્રણેય રહી ઉમરી, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા વાળાઓને ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા શિહોરી ખાતે આવેલ સરકારી હોસ્પિટલમાં સારવાર દરમિયાન વધુ સારવાર અર્થે પાટણ ખસેડવામાં આવ્યા. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો સદનસીબે મોટી જાનહાની ટળી, જેમાં બાળકોની જિંદગી બચી હતી. ત્યારે હવે અન્ય વ્યક્તિ કેટલા રિક્ષામાં સવાર હતા તે અંગે કોઈ વિગત મળી નથી, પરંતુ આમ બાળકોને સરકારી હોસ્પિટલમાં સારવાર દરમિયાન હાજર ડોક્ટર નીરવ ચૌધરીએ જણાવ્યું હતું કે જો કે સમાચાર મળ્યા ત્યાં સુધી કોઈ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી ન હતી, પણ કોઈ સમાધાન કરવા માટેના પ્રયાસો હાથ ધર્યા હોવાનું જાણવા મળ્યું નથી. પરંતુ આવા સંજોગોમાં નાના બાળકોની જિંદગીના સવાલો થાય છે, ત્યારે આવા અકસ્માત કરનાર કે પછી પૂર ઝડપે વાહનો હંકારનાર ઉપર પોલીસ દ્વારા કડક પગલાં લેવામાં આવે તેવી માંગ બુલંદ બની છે.